તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. આજે દિવસે દિવસે યુવાધનને વ્યાજનો રાક્ષસ ભરડી ખાઈ રહ્યો છે ને આ બાબતે તંત્ર બહુ જ ઊંઘમાં ઊંઘી રહ્યું છે. આજે આપણે જોયું કે 4/3/2024ના રોજ હીરપુરાનો યુવાન જે વ્યાજના લોકોથી કંટાળીને ઝેરી દવા ગટગટાવી જઈ આત્મહત્યા કરવામાં આવેલ હતી. તે બાબતે વિજાપુર પોલીસે તંત્ર દ્વારા હાલને હાલ આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કરેલા હતા. આ બાબતે આજ રોજ વિજાપુર મામલતદારશ્રીને હીરપુરાના યુવાનો અને મહિલાઓ દ્વારા આવેદનપત્રમાં આપવામાં આવેલ છે કે આ બાબતે તાત્કાલિક પગલાં, સારામાં સારા પગલાં લઈ એમને કડકમાં કડક સજા કરવામાં આવે એવી વિજાપુર હીરપુરા દ્વારા રજૂઆત કરવામાં આવેલ છે. નમસ્કાર.
અને એ કરવા માટે જે લોકોએ એમને દબાણ કર્યું અને જે <coughs> દબાણ દરમિયાન જે જે ગુનેગારો એમનું આત્મહત્યા થયા પછી ગુનેગારો જે પકડાયા છે એ ગુનેગારોને સજા થાય અને સિસ્ટમ નિષ્પક્ષ કામગીરી કરે અને અમને ન્યાય મળે, બસ એટલી જ હું સિસ્ટમ પાસે અપેક્ષા રાખું છું.
અહીંયા મામલતદાર કચેરીમાં એક બેન છે, એ પણ વ્યાજખોરના ભરડામાં ભરાઈ ગયા છે અને એ અત્યારે નોકરી કરે છે. અંજુબેન સોલંકી કરીને નામ બેન છે. એમના બાપીને એને પણ વ્યાજમાં ભરાઈ ગયા પછી એને ભાઈ પછી આપઘાત કર્યું, પછી અત્યારે નોકરી કરે છે મામલતદારમાં. આપ તપાસ કરો તો પણ કરી શકો છો.
હીરપુરા જે 306નો જે કેસ દાખલ કર્યો છે એ બાબતે પોલીસની તપાસ ચાલુમાં છે. ચારે ચાર આરોપીની ધરપકડ થઈ ચૂકી છે અને આગળ પણ આવા જો ભોગ બનનારના આ કેસની અંદર જો કોઈ પણ સાક્ષી આવશે તો તેના નિવેદન અમે પોલીસની તપાસની અંદર અમે લઈ લઈશું અને તેમને સખતમાં સખત સજા થાય તેવા પૂરેપૂરા પ્રયત્નો અમે કરીશું.
સાહેબ, આરોપી પરિવારનો એવી આરોપ છે કે જે આરોપી હાજર થયા એ એક સરઘસ સ્વરૂપે હાજર થયેલા, એ બાબતે આપનું શું કહેવું છે?
ના, પોલીસે એવું કંઈ અમારી તપાસમાં આવ્યું નથી અને અમે આરોપીને ત્યાંથી પકડી લાવ્યા છે. બરાબર.